દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. દિયાબેન ઉઠી ગયા છે, અમારી સવાર પડી ગઈ છે. સવાર સવારમાં ભાઈ લાડ કરી રહ્યા છે નાસ્તો કરવામાં. શું કરે મમ્મી?
નાસ્તો નથી કરવો.
કાં નથી કરવો? હે?
ઘડીક ખાવું છે ને ઘડીક નથી ખાવું.
શું વાળ? હા, હેર કટ કરાવ્યા જો પ્રિન્સ. અને દે તો શું કરસ? અહીંયા આવ. નાસ્તો કર્યો? હે, અહીંયા આવ. જો આ ભાઈને તો હજી સવાર જ નથી પડતી. ઉઠો ઉઠો. એ પ્રિયાંશ, પ્રિયાંશ, ઊંઘ આવે, નથી ઉઠવું.
નાસ્તો કરવો છે લમતા લમતા છોકરાઓને.
એ તો ને 5 કેદી પરીક્ષા હે?
હવે 5 તારીખ.
5 તારીખે પેપર છે એને. અને દિયાને વે ગયું.
હમણાં પહેલી તારીખે ખુલી જાય.
અને એને સેકન્ડમાં આવી ને? હે, તો સેકન્ડના ચોપડા ને એ બધું લેવાનું છે, જો કે મેં લઈ લીધું છે અને હવે ખાલી બેગ જ લેવાના બાકી છે.
હું તો 10 9 વાગે છૂટી જાઉં. હવે એની પહેલી તારીખે ચાલુ થાય ને સ્કૂલ, એ 1:30 વાગે આવશે ને હું 10 વાગે, 5 તારીખે આવીશ. 10 વાગે, 10 દિયા 10.
એટલે પેપરની વાત કરે, પેપરમાં વહેલી છૂટી જતી દિયા.
દિયા વહેલી છૂટી જતી તો તારે 1 વાગે તું આવતી ને.
તો હવે હું 10.
પણ ઈ કાયમ વહેલી છૂટશે, તું ભણવા જઈશ ને તોય.
ક્યાં?
તારા કરતા.
ક્યારે?
તારે ટ્યુશનમાં રોકાવાનું દી આવતી.
ટ્યુશનમાં ન રોકાય ને તોય ઈ 2 વાગે જ છૂટશે ત્યાંથી.
દિયા
એટલે દિયા એ 1:30 વાગે છૂટી જશે. આ આવશે ઘરે 3 વાગે.
શું?
તારી સ્કૂલનો ટાઈમ 2 વાગ્યાનો થઈ ગયો, એટલે 2-2:30 વાગે છૂટીશ તું અહીંયાથી.
કઈ? આ બીજી?
હા, બીજી સ્કૂલ.
હું તો પેલી સ્કૂલની વાત કરું, 18.
હેતવીને જો કે હેતવીની સ્કૂલ ચેન્જ કરી નાખી છે. જો હેતવીની પહેલાં સ્કૂલ સેન્ટ મેરી હતી, જે આપણે ચેન્જ કરી નાખી છે ને અત્યારે એ સ્કૂલ ગુજરાત બોર્ડ હતી, આપણે સીબીએસઈ બોર્ડમાં હેતવીને લઈ લીધી દિયાની જોડે.
એના ભેગી.
હા, અને આ પ્રિન્સ પ્રિયાંશ, પ્રિન્સ પ્રિયાંશની પણ સ્કૂલ આ વર્ષથી ચેન્જ.
પ્રિયાંશ ક્યાં છે હવે?
હા.
પ્રિયાંશ તો
હા, પ્રિન્સ છે ને, પ્રિન્સ ને પ્રિયાંશની સ્કૂલે ચેન્જ કરી નાખી. એની સ્કૂલમાં મને મજા ન આવી, કિડ્સીમાં આપણે બેહાડ્યા હતા, પણ કિડ્સીનું કામકાજ હવે બગડી ગયું છે. આખા વર્ષની અંદર 1થી 10 પણ એ લોકોને બોલતા ન શીખડાવી શક્યા, એટલે મને મજા ન આવી અને મેં ચેન્જ કરી નાખી સ્કૂલ. ઉઠા ઉઠા, એ ઉઠા ઉઠા દીકા, ઉઠા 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 ઉઠા, એ ઉઠા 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 ઉઠા.
ફટાફટ ખા તો.
હે, તો આપણે કઈ બાજુ ફરવા જવાનું છે આ વખતે?
હા.
કઈ બાજુ ફરવા જવાનું?
જમ્મુ, જમ્મુ જાસી અમે.
જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીર આ વેકેશનમાં ફરવા જવાના છીએ, તો ચોક્કસથી વિડીયો જોજો.
પછી છે ને અમદાવાદ.
અમદાવાદ પછી એક જ વસ્તુ જગ્યાએ જવાનું હોય કઈ?
ના, તમે જ કહેતા હતા જમ્મુ પછી અમદાવાદ.
અમદાવાદનો ટાઈમ નહીં રહીએ. અમદાવાદ શું કરવું તારે?
અમદાવાદ તમે કીધું તું.
કાંઈ કીધું નથી.
કે
અમદાવાદથી થઈને જવાનું જમ્મુ.
ના, એમ કીધું તું.
હા,
પછી આપણે બીજે ક્યાંક ફરવા જવાના હતા, પેલા કીધું તું.
એ તો મુંબઈ જવાના હતા, પણ હવે કેન્સલ કર્યું.
હાય મુંબઈ.
હવે કેન્સલ, મુંબઈ આવતા વર્ષે જઈ આવશે.
તો જમ્મુ જ રખડવાનું છે?
હે,
પ્યાજ આ પ્યાજ
જમ્મુ જ રખડવાનું.
કેટલા દી રખડવાનું હોય છે અહીંયા? 8 દીનું છે, તો 8 દી તો તમારે ઘરે વયા જશે અને 8 દી અહીંયા વયા જશે ફરવા. વેકેશન ખુલી જશે, 20 જ દિવસનું વેકેશન.
કેવા હે?
હા
આજ ઉપર જ પાટો હોય ઘડિયાળ લઈ.
હા,
તો પપ્પા અહીંયા મામા જઈએ.
મમ્મી.
ક્યાં?
મામા પપ્પા અહીંયા જઈએ.
અહીંયા પ્લેનમાં બેસીને જવાનું છે? પ્લેનમાં કેને કેને બેસવું?
પેલા પિયાને મોટો દીદી નાનીને ચાલે.
એવું છે. હા, પ્લેનમાં કોણ કોણ જશે?
ત્યાં જાતે અટુ દીદી જાતે ત્યાં વાત કરી જાતે.
દિયા દિયા દીદી જશે? પપ્પા, મમ્મી, નાની? હે,
તું નહીં જાય ને?
તું ઘરે રોકાઈ જાય.
ના.
ઉઈ જાય છે.
તારું તો તું બોલ્યો નહીં.
ના.
પ્રીતિ જાય છે કે
તું જઈશ? તું જઈશ? તાર ભેગું જવાનું? હે, હા.
એ દીકરો ક્યાંય ગયો?
હાલો ભાઈ, હાલો, જય શ્રી કૃષ્ણ કરી દો બધાને. ભાઈ હાલો, ઉઠો, હાલો હાલ, હા હાલ હાલમાં દીકો, શું થયું અહીંયા?
વાર કાઢી લે બરાબર. હું દેખું ને હવે કામ વહેલું ખવાઈ ગયું હોય અને આમાં કઈ નહીં છે.
શું થયું? કાંઈ નથી થયું. ન અહીંયા ન કરતા તલ લાગે, કાંઈ નથી.
એ ઓલા કપ લીધો એટલે વાત કરીને કપમાં લીધો.
હા,
નકર કાંઈ નથી લેતી. હા.
હજી તો નીંદર જ નથી ઉઠતી, હજી તો નીંદર જ ઉઠતી નથી.
એ નીંદ આવે છે. એ વિડીયો ઉતારે મમા જો.
તો એ
કે જય શ્રી કૃષ્ણ બધાયને કેતો કેતો.
જય શ્રી કૃષ્ણ ન કર્યા બેટા. જય શ્રી કૃષ્ણ કરી દો તો. એ ભાઈ, જય શ્રી કૃષ્ણ કરતો.
નહીં કરાય.
એ નીંદરથી ઉઠ્યો, હજી 2 કલાક એક 15 મિનિટ તો આળસ જ મળશે. આજે આપણે બનાવવાના છે રાજમા ચાવલ. તો હું પણ પહેલી વખત બનાવી રહી છું, એટલે મારી કંઈ પણ ભૂલ થાય તો મને ચોક્કસથી કહેજો, કેમ કે હું શાક વઘારું છું એ જ રીતે આપણે રાજમા બનાવવાના છીએ. તમે કંઈ અલગ રીતે બનાવતા હોય તો ચોક્કસથી મને કહેજો, જેથી કરીને મને કંઈક નવું જાણવા મળશે. તો આમાં મેં રાજમા બાફવા મૂકી દીધા છે, આ બાજુ મેં ચોક ભાત મૂકી દીધા છે અને જો શિમલા મરચાં છે અને મેં ભાત મૂકી દીધા છે. આપણે ભાત થવા આવ્યા છે, થોડીક જ વાર છે. અને આપણે વઘાર માટે સૂકા મરચાં અને તમાલપત્ર લઈ લીધા છે, ડુંગળી, ત્યાર પછી આપણે લસણ અને લીલા મરચાં આપણે ખાંડી લીધા છે. આપણા રાજમા જ્યાં સુધી બફાઈ ના જાય, હવે થોડીક જ વાર છે, બે જ સીટી થશે તો બફાઈ જશે, કેમ કે મેં ક્યારના બાફવા મૂકી દીધા હતા. તો આ બફાઈ જાય પછી આપણે એનો વઘાર કરશું. ટામેટા પણ ઝીણા ઝીણા સમારી લીધા છે.
બ્લોક કર દે.
કા તે ચાલો, હવે આપણે રાજમા ચડી ગયા છે એટલે જોઈ લેશું. આપણે ચડી ગયા છે રાજમા. હવે આપણે આનો વઘાર કરી લઈશું. ગેસ ચગાવી લીધો છે વઘાર કરવા માટે અને હવે આપણે એના ઉપર પેન મૂકી દઈશું. એની અંદર આપણે બે પાવરા તેલ નાખી દઈશું. ચાલો, આપણે રાઈ મેથી નાખી દઈશું. ચાલો, હવે આપણે રાઈ તતડી ગઈ છે તો એની અંદર આપણે સૂકા મરચાં અને તમાલપત્ર.
ચાલો, હવે આપણે એની અંદર હિંગ નાખી દઈશું. એની અંદર આપણે ડુંગળી નાખી દઈશું. આ ડુંગળીને આપણે તેલની અંદર સાતળશું. જ્યાં સુધી ડુંગળીનો કલર આછો ગુલાબી ના થાય ત્યાં સુધી આને સાતળશું. ચાલો, આપણે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, આછો ગુલાબી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ટામેટા નાખી દઈશું. એની અંદર લસણ અને મરચાં ખાંડી નાખ્યા હતા એ નાખી દઈશું. આપણે રાજમામાં મીઠું નાખ્યું છે એટલે સ્વાદ અનુસાર જ મીઠું નાખશું, થોડું નાખશું, નહીં તો ખારું થઈ જશે. હવે ટમેટાને એને આપણે ચડવા દેશું. જ્યાં સુધી ટમેટા ચડી ન જાય ત્યાં ઢાંકીને રાખી દઈશું. ચાલો, આપણે 2 મિનિટ થઈ ગઈ છે, હવે જોઈ જશું. ચાલો, આપણે ટામેટાને સરસ મજાનું ચડી ગયું છે, લસણ ને મરચાં ને બધું. શરદી થઈ ગઈ છે એટલે મને અવાજ થોડોક બેસી ગયો છે, એટલે તમને થોડુંક ઓછું સંભળાતું હશે, અવાજ મારો ઓછો આવતો હશે.
ચાલો, હવે સરસ મજાનું સોતળાઈ ગયું છે, તો એની અંદર આપણે મસાલા નાખી દઈશું. આમાં આપણે 1.5 ચમચી જેટલું મરચું નાખશું, થોડીક આપણે હળદર નાખશું અને 1.5 ચમચી જેટલું ધાણા જીરું નાખશું અને ગરમ મસાલો થોડોક વધારે નાખશું. ચાલો, હવે મસાલો શેકી લેશું. તમે કઈ રીતે બનાવો છો ચોક્કસથી કોમેન્ટ કરજો મિત્રો, તો મને કંઈક આ શાકની નવી રીત જાણવા મળશે. કેમ કે મને રાજમા ખાવાની ફૂલ ઈચ્છા હતી, એટલે હું કિલો એક રાજમા લઈ આવી હતી કે તો હું બનાવીશ, પણ કેટલા ટાઈમથી પડ્યું તો બનાવવાનો ટાઈમ મળતો નહોતો રાજમા. આજે અચાનક જ પ્લાન ગોઠવાઈ ગયો કે રાજમા બનાવીએ, તો આમાં આપણે રાજમા નાખી દઈશું. રાજમા ચાવલ તમને આપણે બહુચરાજી જાય ત્યાં આપણે ભોજનશાળામાં જે જમતા હોય છે ત્યાં આપણે જ્યારે પણ જમવા જાય ને ત્યારે રાજમાનું શાક જોવા મળતું હોય છે. ત્યાં રાજમાનું શાક મેં ખાધું હતું, મને બહુ ટેસ્ટી લાગ્યું હતું, મજા આવી હતી. ત્યાં અમે પ્રસાદી લીધી હતી ને તો બહુ સરસ હતી. તો તે દુને મને ઈચ્છા હતી કે મારે રાજમા આવો જ હું બનાવીશ ઘરે. તો જો અત્યારે હું બનાવી નાખ્યું છે. હવે આમાં મીઠું આપણે ઓલરેડી નાખી દીધું છે, તો આને અંદર પાણી નાખીને હવે આપણે આને ઉકળવા દેશું, પાણી થોડુંક બળવા દેશું અડધો ગ્લાસ જેવું. જોઈ કેવો બને છે રાજમાનું શાક. હું એ પહેલી વાર બનાવું છું એટલે મને કોઈ અનુભવ નથી કે આ રાજમા કઈ રીતે બને. રસો ઘાટો થઈ જાય ને ત્યાં સુધી આપણે રાખશું. ચાલો, હવે આપણે આને
મમ્મા, પાણી.
રાજમા થવા દેશું, પાણી એક ગ્લાસ જેવું બળવા દેશું. રાજમા ચાવલ, આમાં ચાવલ બનાવ્યા છે, ચોખા બનાવ્યા છે અને આમાં બનાવ્યા છે રાજમા. રાજમાનું શાક આપણે થઈ ગયું છે. હવે હું ભરી રહી છું ઓફિસ માટે ટિફિન.
અને રોટલી પણ આપણે બની ગઈ છે. બે રોટલી લઈ જઈશ, થોડા ભાત લઈ જઈશ. આજનો બ્લોગ કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ કરજો અને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય બાય કરી દો મમ્મી. જય શ્રી કૃષ્ણ, બાય.